ॐ गणपतये नमः। वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
મારું નામ છે બલરાજસિંહ રાણા. આ અમે અમે આયોજન કરી છે શિવશક્તિ યુવા ગ્રુપ દ્વારા. આ સોળમું વર્ષ છે અમારું અને આ વખતે અમે નવી થીમ લઈને આવ્યા છીએ અને આ વખતે એક નવું આકર્ષણ કહી તો જર્મન ડૂમ છે. ગણપતિ સૌરાષ્ટ્રમાં ફર્સ્ટ ટાઈમ જર્મન ડૂમ આવી છે, જે એક પચાસ બાય એકસો ત્રીસની છે અને સેન્ટ્રલી એસી છે. અને દર વર્ષે અમારું કાંઈક ને કાંઈક નવીન હોય જ છે. શિવશક્તિ યુવા ગ્રુપનું જે કે ચોકમાં કા રાજાનું અમારે દર વર્ષે કાંઈક ને કંઈક નવું જ હોય છે. એક તો અમારી જે ખાસિયત જે ખાસિયત છે એમાં એક આપણે જીવંત ઉંદર છે, પ્લસમાં રોજ નવા નવા અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ રાખેલ છે, જેમાં એક દી રામા મંડળ છે, આ રામા મંડળ આજે જ છે. એ લેડીસો માટે દાંડિયા રાસ હતા, નાના બાળકો માટે ડાન્સ કોમ્પિટિશન છે, બહેનો માટે પાણીપુરી સ્પર્ધા છે અને ઇનામની ડ્રોની છે. બધું અલગ અલગ કાર્ય સાંસ્કૃતિક કાર્યક્રમ રાખેલા છે અને ભાવિકોને મારું શિવશક્તિ યુવા ગ્રુપથી ભાવભર્યું આમંત્રણ છે કે તમે દર્શન કરવા પધારો. અમે જો આ ગણપતિ પતશે મહિના બે મહિના પછી આ સીધી આની તૈયારી ચાલુ કરશે કે શું આપણે નવું કરશે, શું નહીં કરી, કેવું સારું લાગશે કે એના માટે આપણે અને વ્યવસ્થામાં શું છે, કંઈ દર્શન કરવા આવે એને કંઈ તકલીફ ના થાય એ જ રીતે દર્શન કરી શકે કે આટલું ટ્રાફિક આવે કોઈ નાની મોટી કાંઈ થાય નહીં. અને વીમો પણ લીધેલો છે અને સરકારના ગાઈડલાઇન્સ મુજબ ફાયર સેફ્ટીનું બધું અમે ખ્યાલ રાખીને બધું કરેલું જ છે. અને બીજું કે અમે વસ્તુ આ જે કરી છે અત્યારે એનું અમે જે ત્રણ મહિના પછી ચાલુ પાછું કરી દેશી કે આવતા વર્ષે શું કરશે. અને ગ્રુપના મેમ્બર ચાલીસ પચાસ જણા શિવશક્તિ યુવા ગ્રુપમાં અમારે મેમ્બર છે. અમે પ્રસાદી અમે ગ્રુપ દ્વારા અમે કરી છીએ અને ભાવિકો એટલી પ્રસાદી ધરી જાય છે, એ પ્રસાદી જેટલા ધરી જાય છે લાડવા હાથ એ બધું અમે પ્રસાદીમાં અમે આ ભેગું કરીને આપી જ દઈએ છીએ બધાને. ખાલી ગુંદીની વાત કરી અમે ખાલી તો બસોથી અઢીસો કિલો ખાલી રાતના સાડા આઠે આરતી પૂરી થાય પછી ત્યાંથી જ રાતના બાર વાગ્યા સુધી અઢીસોથી મિનિમમ અઢીસો કિલો પ્રસાદી ગુંદીની જાય છે. ત્યારે અમારા ગ્રુપ આ બધી ભીડ એટલી હોય છે, તમારા ગ્રુપના બધા નાનાથી મોટા બધા સભ્યો બધા કાર્યકર્તા બધા એવી વ્યવસ્થામાં હોય છે કે કોઈને નાના મોટા અને લેડીસોને કંઈ નાના બાળકો એને અલગથી અમે વ્યવસ્થા દર્શન કરવાની લઈ, વડીલો હોય ચાલી ના શકતા એ બધાને અમે હાથે બધા કાર્યકર્તા એ લોકોને હાથ પકડીને દર્શન કરાવે છે. અને બાકી બધાને વ્યવસ્થિત જ્યાં સુધી લાઇનમાં જ્યાં સુધી પૂરું ના ત્યાં સુધી અમારા કાર્યકર્તાઓ બધા છોકરાઓ અહીંયા સાથે જ રહીને આરામથી દર્શન થાય એવી રીતના વ્યવસ્થા કરેલ છે. આરતીનું મહત્વ એવું છે કે આરતી જે જે કે ચોકમાં થાય છે ગણપતિ દાદાની એ ક્યાંય થતી નથી કે ભાવિકો આવીને અમને કે અમે ખુદ ક્યાંય અમે જોઈ નથી શક્યા, આટલા સોળ વર્ષથી ક્યાંય અમે કોઈ ત્યાં જઈ નથી શક્યા કોણ કેવી આરતી કરે. પણ અમારી શ્રદ્ધા એવી છે કે અમે સારું કરી ભાવિકો આવે અને દર્શનનો લાભ કે જે મહારાજ અમારે આરતી કરે છે અને બધા ભાવિકોને એમ કે તમારી જે અહીંયા છે શ્રદ્ધા અમારી એ બધાથી વધારે અમને તમારી આવી મજા આવે છે એમ આરતીમાં.
निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।